તો નમસ્કાર મેરે પ્યારે દોસ્તો. તો ભાઈ આજે હું તમને એક જબરજસ્ત બિઝનેસ બતાવવાનો છું. મતલબ બિઝનેસ એવો છે ભાઈ કે એની અંદર તમારે કશું જ કરવાનું નથી. માલ કંપની આપશે, બનાવ્યા બાદ વેચશે કંપની, માર્કેટિંગ બધું એનું કંપની કરશે. તમારે કંઈ કરવાનું નથી. તમને કંપની રો મટીરિયલ આપશે, તમારે ઘરે બેઠા તૈયાર કરવાનું છે અને તમારે પછી પાછું એને ભાઈ જઈને પાછું કંપનીમાં આપવાનું છે. આવો ધંધો જો દુનિયામાં હોય તો એનાથી સારામાં સારો કોઈ ધંધો નથી. કયા ધંધા એવા છે કે જેની અંદર આ ટાઈપે તમે ધંધો કરી શકો છો, એ સંપૂર્ણ માહિતી આજે વિડીયોમાં હું તમને આપવાનો છું. વિડીયો આખે આખો ભાઈ જોશો ને તો જ તમને ખ્યાલ આવશે, બાકી તમે દોડાવી દોડાવી જોશો ને તો તમને આ વિડીયોમાં કશું ખબર પડશે નહીં. બીજી વસ્તુ કે જે મિત્રો ગુજરાતી છે અને આપણે ગુજરાતીમાં ભાઈ એક વોટ્સઅપ ચેનલ બનાવી છે, એની લિંક જે છે એ હું તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એટલે તમે વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જજો, એટલે જે કંઈ ચેનલની અપડેટ હોય એ તમને વોટ્સઅપમાં મળી જાય. બાકી મિત્રો આપણે હિન્દી ચેનલ ચાલે છે જેનું નામ છે પ્યોર બિઝનેસ, એના ઉપર ઘણા બધા વિડીયો બનાવ્યા છે. એ ચેનલ લિંક પણ તમને વિડીયો ડિસ્ક્રિપ્શન મળી જશે, તમે ત્યાં જઈને હિન્દી વિડીયા જોઈ શકો છો. બાકી ગુજરાતી વિડીયા ભાઈ આપણા આ ચેનલ પર કન્ટિન્યુ સમય સમય પર બનાવતા રહીશું. જેમ કે મિત્રો તમે જાણો છો, મારું નામ છે પરખા બોકા અને તમે જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ બિઝનેસ વાણી. તો ચાલો હવે આપણે શરૂ કરીએ વાત બિઝનેસની. મારા બે ત્રણ સંબંધી એવા છે, મિત્રો એવા છે કે જે લોકોએ આ બિઝનેસ કર્યો છે, એટલે મને એવું લાગ્યું કે ભાઈ ચલો એ લોકો બિઝનેસ કરે છે અને એમણે એ બિઝનેસ કર્યો છે તો તમારે બી એ બિઝનેસ કરવો જોઈએ અને એની માહિતી મારે તમને આપવી જોઈએ, એ મારી ફરજ છે. એટલે એ મારી ફરજ સમજી અને આજે હું વિડીયો બનાવું છું અને જેમાં હું તમને એ માહિતી આપવાનો છું. ઘણું બધું ફેક અને ઘણું બધું જૂઠ આ દુનિયામાં ધંધાના નામે ચાલે છે, યુટ્યુબમાં પણ ચાલે છે. ખાસ કરીને હિન્દી યુટ્યુબ ચેનલો તમે જોતા હશો કે હિન્દી યુટ્યુબ ચેનલોમાં એટલું બધું જૂઠ ચલાવવામાં આવે છે ને કે જેની કોઈ સીમા નથી. મોટી મોટી ચેનલો જે છે એ મોટા મોટા ગપ્પા મારે છે, નાની ચેનલો છે એ થોડા નાના ગપ્પા મારે છે. પૈસા માટે કરીને કહેવાનો મતલબ માણસ ગમે તે કરે છે. હવે આપણે વાત કરીએ આજના બિઝનેસ વિશે. જુઓ, મારે એક મિત્ર છે, જો કે એની હું તમને થોડી સ્ટોરી કહી દઉં એટલે તમને આખો ધંધાનો મતલબ આખો બધો આઈડિયા આવી જ જશે. અને જો ભાઈ તમે મારો કોઈ પણ વિડીયો બીજા કોઈ તમારા મિત્રને શેર કર્યો હોય કે ના કર્યો હોય, પણ આ વિડીયો તમે સો ટકા શેર કરજો, કારણ કે તમે આખો વિડીયો જોશો ને એટલે તમને એમ થઈ જ જશે કે મારા વિડીયો બીજા મિત્રને શેર કરવો જ જોઈએ. એટલે તમે બીજા મિત્રને, તમારા સંબંધીને, મિત્રોને આ વિડીયો તમે હંડ્રેડ પર્સન્ટ સો ટકા શેર કરજો.
આપણે તમે ભાઈ જોયું છે પેલી પ્લાસ્ટિકની કાગળની ડીશો, પ્લાસ્ટિકની પણ કાગળની ડીશો જેમાં આપણે નાસ્તો કરતા હોઈએ છીએ. આપણે કોઈ જગ્યાએ બજારમાં નાસ્તો કરવા માટે જઈએ ને તો આપણને કાગળની ડીશો મળે છે. આપણા ડિસ્પ્લેમાં તમે જોઈ રહ્યા છો આ પ્રકારની. હવે એ ડીશો બનાવવા માટેનું એક મશીન પણ આવે છે કે જેમાં ડીશો ફટફટ ફટફટ બની જાય છે. એ બી નાનો સરખો વિડીયો મેં લગાવી દીધો, તમે જોઈ શકો છો કે આ મશીનમાં તમે જો કેટલા ઇઝીથી ફટફટ ફટ ડીશો બને છે. હવે આ જે મશીન છે ને, આ બજારમાં લગભગ તમને ચાલીસ હજારમાં, પચાસ હજારમાં એની અલગ અલગ કિંમત છે એ તમને મળી જાય. અમારે એક સંબંધિત છે, એરાએ આવું મશીન બહુ લગભગ જે માર્કેટ પ્રાઇસ હોય એના કરતાં લગભગ ડબલ પ્રાઇસ આપી અને એરાએ મશીન લાયા. હવે ડબલ પ્રાઇસ એમણે શા માટે આપી? જો કે એમને બી ખબર નથી એ ટાઈમે નથી કે આની ખરેખર એકચ્યુઅલ પ્રાઇસ શું છે. એમણે યુટ્યુબમાં એક વિડીયો જોયો અને એમાં એવું કહેવામાં આવ્યું કે તમે મશીન લઈ જાઓ, રો મટીરિયલ મારી પાસેથી લઈ જાઓ, માલ બનાવીને અમને પાછો આપી દેજો. એટલે ભાઈ અમદાવાદ હોય કે દિલ્હી હોય, જ્યાં હોય ત્યાં જે તે કંપનીમાં એ પહોંચી ગયા. ત્યાં જઈને મશીન જોઈ લીધું અને મશીન એમણે ખરીદી લીધું અને સાથે એ લોકોએ ઘણું બધું રો મટીરિયલ બી એમને આપી દીધું. અને આ ડીશો જે તમે ઘરે જાઓ મશીન લઈને ડીશો ઘરે બનાવી દેજો, કઈ રીતે બનાવી એમને શીખવી દીધું. ઇઝી હોય, એટલું બધું કંઈ અઘરું હોતું નથી. અને ઘરે જઈને એમણે ડીશો બનાવી દીધી. હવે ડીશો બનાવ્યા બાદ એમણે કહ્યું હતું કે કંપનીવાળાએ કે અમે તમને, તમે ધારો કે સો ડીશો બનાવશો તો અમે તમને આટલા રૂપિયા ડીશો બનાવવાના આપશું, કારણ કે અમારી પાસે માણસો નથી ડીશો બનાવવાવાળા, એટલે તમે આ તમારે ત્યાં ઘરે લઈ જઈ અને ડીશો બનાવો અને મને રિટર્ન કરો. એટલે ઘરે ગયા, ડીશો બનાવી, ઘણી બધી મોટા પર લગભગ પચાસ સાઠ હજાર રો મટીરિયલ લઈ ગયા હતા. એ બધી દસ પંદર દિવસ સુધી મથ્યા, ડીશો બધી બનાવી નાખી. ડીશો બનાવી કમ્પ્લીટ કરી, એનું જે પ્લાસ્ટિકના નાના જે પાઉચ ભેગા પેક આપ્યા હતા પેકિંગ માટેના, એ બધામાં પેક કરી, એક એક લગભગ આટલા આટલા જે થપ્પાની આખી જે પેકિંગ આવે છે એ પેકિંગ કરી અને પાછા કંપનીમાં પહોંચી ગયા કે લો ભાઈ, તમારે ડીશો કમ્પ્લીટ તૈયાર છે. હવે આ ડીશોનું જે મેકિંગ ચાર્જ છે, ડીશો બનાવવાનો જે ચાર્જ છે એ તમે મને ચૂકવી દો, એટલે હું બીજી નવી નવું મટીરિયલ જે છે એ લઈ જાઉં. શું મિત્રો તમને એવું લાગે છે કે આટલું બધું સહેલું છે કે આ રીતે આ થઈ શકતું છે? હવે ત્યાં ગયા પછી એમની હાથે શું થયું એ વસ્તુ જોવા જેવી છે, કારણ કે એ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે આવા કોઈ ધંધામાં પડો એની પહેલાં આ વિડીયો તમે એટલા માટે હું બનાવું છું કે આ તમે ખાસ જોઈ લો. ત્યાં ગયા પછી એમણે શું જો જો કે એમણે એક એગ્રીમેન્ટ બનાવ્યું હતું કે અમે તમારી સાથે ત્રણ વર્ષ સુધી માલ લઈશું અને આટલો માલ જે છે એ તમારે મને દર મહિને પૂરો પાડવાનો, જે મેં તમારી સાથે લઈશું. જેવી બની એના પછી એ લઈને ગયા એટલે કંપનીવાળાએ શું કીધું કે જો મેં તમને પહેલાં ફોન નહોતો કર્યો કે તમારે ડીશ લઈને આવવાનું હતું, એ ટાઈમે તમે લઈને ના આવ્યા, હવે લેવાવાળી પાર્ટી જતી રહી, હવે નથી કોઈ. પહેલા પ્રશ્ન એ ઊભો કર્યો. બીજી વસ્તુ કે તમે જે ડીશો બનાવી છે એ એ રીતે નથી બનાવવાની, તમારે ડીશને આ રીતે બનાવવાની હતી. મતલબ અમારે નવની સાઈઝ ચાલે છે, આ તમે જે બનાવીને આ તો દસની સાઈઝ થઈ ગઈ કે સાડા નવની સાઈઝ થઈ ગઈ.
મતલબ જે બી સાઇઝ હતી, મતલબ મને પાકે ખબર નથી ને સાઇઝ શું છે, મતલબ પણ એને એવો બહાનો બતાવે કે ભાઈ નાની સાઇઝ છે, તમે નાની લઈને જો તો કે આ મોટી નાની બનાવી છે, મોટી બનાવવાની હતી, મોટી બનાવી લઈને જો તો કે નાની બનાવવાની હતી, અને આ રીતની લીડ આપવાની હતી, અને આ રીતના વળાંક આપવાના હતા, એને આ ક્વોન્ટિટીમાં બનાવવાની હતી, અને આ ક્વોન્ટિટીમાં બનાવવાની હતી, આ રીતે. મતલબ એને કહેવાય ને ભાઈ કે જેને નાચવું ના હોય ને એને ઓગણું વાંકું છે એ આપણે કહે છે ને, એટલે એ રીતે એણે નવા નવા બોના બતાવ્યા કે આ પ્રકારનું છે, આ પ્રકારનું છે, આની સિઝન આ રીતે હોય છે, આની સિઝન આ રીતે હોય છે, મેં તમને ફોન કર્યો તમારે માલ આ રીતે આપવો પડે, તમારે માલ આ રીતે આપવો પડે, મતલબ ઘણા બધા બોના બતાવે, એણે માલ પાછો ના લીધો. એગ્રીમેન્ટ કરેલું છે, પણ એ એગ્રીમેન્ટ પ્રમાણે એ કે હું માલ લેવા માટે તૈયાર છું, પણ માલ આ ટાઈપનો હોવો જોઈએ, માલ આ ટાઈપનો હોવો જોઈએ. એટલે ભાઈ એણે માલ પાછો ના લીધો અને પછી છેવટે કંટાળી અને પછી એણે કીધું કંપનીવાળાએ કે ભાઈ જો છતાં હું માલ તમારો માલ નહીં ચાલે, છતાં માલ તમારે આપવો હોય ને તો આટલા રૂપિયા હું પાછો લઈ લઉં. હવે એ જે એણે જે માલ માંગ્યો ને એ રો મટીરિયલ જેટલામાં આપ્યું હતું ને એટલામાં એટલામાં પાછો એણે માલ માંગ્યો. હવે આ ભાઈ તો કંટાળી ગયા હતા, એટલે એણે જેટલામાં લાવ્યું રો મટીરિયલ એટલામાં પાછો માલ આપી દીધો. હવે જે મશીન ઘરે પડ્યું છે એને શું કરવાનું? એ મશીન લઈને જ્યારે બજારમાં વેચવા માટે બીજા કોઈ પાસે ગયા અથવા એની જ કંપનીવાળા પાસે ગયા કે ભાઈ મશીન તું પાછું લઈ લે, તો એ લોકો જુઓ શેઠ તમે લઈ ગયા ત્યારે એની કિંમત એક લાખ રૂપિયા હતી, પણ આ તો ઉદાહરણ તમને આપું છું, પણ હવે અત્યારે એની ડિમાન્ડ નથી, કોઈ લેવાવાળો નથી, એટલે તમને એના ત્રીસ હજાર રૂપિયા હું આપી દઉં, તમારે જો પાછું આપવું હોય તો હું લઈ લઈશ. હવે તમે જુઓ મિત્રો, એક તો એક મહિનો એની રખડપટ્ટી થઈ આ ભાઈની, અને એ લાખના તમે એમણે ત્રીસ હજાર રૂપિયા કરી. યુટ્યુબમાં તમે વિડીયો જોતા હશો કે બી એક સેલો કંપની છે, એને પેનો ઘણી બધી છે, પણ એને પેકિંગ કરવા માટે કોઈ માણસો નથી, એને તમને પેનો મોકલશે કંપની અને તમારે ખાલી એને બોક્સમાં પેક કરી અને કંપનીમાં પાછી આપવાની છે. હવે થોડું તમે તમારા દિમાગથી વિચારો ભાઈ કે જો સેલો કંપની પેન બનાવી શકતી હોય તો શું એ સેલો કંપની બોક્સનું પેકિંગ ના કરી શકે? શું એ સેલો કંપનીના પ્લાસ્ટિકના જે એના જે પાંચ પાંચ પેનના જે બાંધા હોય છે, પેકિંગ આવે છે, શું એમાં પેકિંગ ના કરી શકે? શું એના માટે એની પાસે માણસો નહીં હોય? એટલે આ એક નંબરના મોટા જૂઠ દુનિયામાં ચાલી રહ્યા છે. મારો કહેવાનો મતલબ એવું છે કે ભાઈ આવા કોઈ બિઝનેસ, આવા કોઈ ધંધા હોતા નથી, એટલે તમે આવી કોઈ પણ પ્રકારની છેતરાણીમાં આવશો નહીં. તમારી સાથે જો આવી કોઈ ઘટના બની હોય તો મને કોમેન્ટમાં લખીને જરૂર બતાવજો, જેથી બીજા મિત્રો બી વાંચી શકે અને આવા કોઈ ગોરખ ધંધામાં પડે નહીં. હવે બીજી વાર એક વસ્તુ હું તમને કહી દઉં કે ઘણા બધા લોકો એવું બી કહે છે કે બી આપણે રૂઈ બત્તી બનાવવાનો જે બિઝનેસ છે એમાં બી જે છે એ તમે મારી પાસે મશીન લઈ જાઓ અને તમે રૂઈ બત્તી બનાવી અને અમને પાછી આપી દો. બસો રૂપિયામાં ત્રણસો રૂપિયામાં તમે રૂ આપશું અને એક કિલો અમે તમને બસો રૂપિયાથી કરીને અઢીસો રૂપિયા સુધી એનો મેકિંગ ચાર્જ આપશું. એ કદાચ પાછો લઈ પણ લે, જો કે એમાં એનું બની શકે કે ભાઈ તમે બત્તીઓ બનાવી છે, જે આપણે રૂઈની જે દીવટો આવે ને એ દીવટો એ કોઈ એમ કહે કે તમે નાની બનાવી છે ને ક્યારે કોઈ કે તમે મોટી બનાવી છે ને કોઈ કે તમે આવી બનાવી છે ને કોઈ ના લેવું હોય તો પછી બધું એ નવો નવો નાટક ઊભો કરે.
એટલે મારો કહેવાનો મતલબ એવો છે કે તમે કોઈ પણ ધંધો ચાલુ કરો, આ જે ડીશો બનાવવાની, કાગળની ડીશો બનાવવાનું અથવા પેપરના કપ બનાવવાનું જે મશીનો આવે છે, ધંધો ખોટો નથી, એવું નથી કે તમે ના કરી શકો, પણ તમે ધંધો ચાલુ કરો એની પહેલાં કોઈની પાસે મશીન લો એની પહેલાં તમે દસ જગ્યાએ પૂછો, દિલ્હી પૂછો, અમદાવાદમાં પૂછો, અથવા તમારી આજુબાજુમાં ભાવનગર હોય, રાજકોટ હોય, જામનગર હોય, વડોદરા, મહેસાણા, જે બી મોટી સિટી, તમે મોટી સિટીમાં તમે જાઓ, આઠ દસ જગ્યાએ જાઓ, તમે પૂછો, એના ભાવતાલ જુઓ, એની ક્વોલિટી જુઓ, પછી તમે એ મશીન ખરીદો. રાજકોટમાં બી તમને મશીનો મળશે, તમે ત્યાંથી ખરીદો અને તમે રિયલ માર્કેટમાં જઈને વસ્તુ વેચો, નહીં કે કોઈને પાછી આપવાની. કોઈ એમ કહેતો ને કે હું પાછો લઈ લઉં તો કહેજો ભાઈ મારે પાછો પાછો કંઈ આપવાનું નથી, મારે ખાલી મશીન લેવું છે, વેચીશ હું મારે તે માર્કેટમાં. જ્યારે કોઈ એમ કહે ને કે તમે માલ બનાવો અમે પાછો લઈ લઈશું, એટલે આપણને એમ થાય કે હા એ હારા મારું છે, બજારમાં કોણ વેચવા જાય, ઝંઝટ કરે યાર, ઉધાર થાય બીજું ત્રીજું ભાવની મગજ મારી, એ કંઈ નહીં, આ બસ ભાઈ પાછો લઈ લેશે, આપણે એમને આપી દઈશું. પણ એ પાછો લે હમણાં નથી બેઠો, તમને છેતરવા માટે બેઠો છે. એટલે એવો કોઈ ધંધામાં પડશો નહીં. ધંધો જે છે એ જેન્યુન હોય છે, જેન્યુન ધંધો કરો, મશીન લાવો, માલ બનાવો અને માર્કેટમાં વેચો, આનું નામ ધંધો, બાકી બધા ગોરખ ધંધા. એટલે આવા કોઈ ધંધાની અંદર પડતા નહીં. અને કોઈ પડ્યા હોય અથવા કોઈ લેવા માટે જતું હોય તો એને ના પાડી દેજો. અને જો તમે પણ આવો કોઈ વિડીયો જોયો, જો કોઈ વિચાર કર્યો હોય ને, તો ભાઈ મારો વિડીયો જોયા બાદ મહેરબાની કરી અને માંડી વળજો અને આવા કોઈ ગોરખ ધંધામાં પડતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય એક લાઈક જરૂર કરજો. વિડીયોને તમારા સગા સંબંધી મિત્રોને સો ટકા ભાઈ જે છે એ શેર કરજો. તમારી પાસે ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, વોટ્સઅપ હોય, એના ગ્રુપો હોય, જ્યાં હોય ત્યાં બધા તમે આ વિડીયોને શેર કરો, એટલે વધુમાં વધુ લોકો સુધી આ માહિતી પહોંચે અને લોકોને ખબર પડે કે દુનિયામાં કેવા જૂઠ ચાલી રહ્યા છે. એટલે આપણે જૂઠ ન કરવું જોઈએ અને આપણે સાચો ધંધો કરવો જોઈએ. આપણે તમે જો ઘણી વખત મિત્રો કહેતા હોય છે કે ધારો કે લોખંડ પચાસ રૂપિયા હોય તો કે ભાઈ દિલ્હી છે, નોઈડા છે, યુપીમાં, એમપીમાં, બિહારમાં ઘણી બધી કંપનીઓ છે જે તમને ત્રીસ રૂપિયા કિલો લોખંડ આપશે અને તમને એમ કહી દે કે ભાઈ તમારે પચાસ ટકા પૈસા પહેલાં ભરી નાખવાના છે અને બાકીના પચાસ ટકા માલ તમારે ત્યાં ગાડી આવે એટલે તમારે આપી દેવાના. એમાંય મોટા જૂઠ ચાલે છે. ચારસો રૂપિયા સિમેન્ટનો ભાવ હોય અને તમને કે તમને અઢીસો રૂપિયાનું સિમેન્ટ અમે આપી દઈશું, અલ્ટ્રાટેકની ઓરિજિનલ, એસીસીની ઓરિજિનલ, સોંઘી કે જે બી હોય એમ. એમાં તમને કે તમારે ખાલી દસ હજાર રૂપિયા ટોકન ફી આપવાની છે, બાકીનો માલ તમારે ત્યાં ગાડી આવે એટલે તમારે માલ જોઈ, માલ ઉતારી અને બાકીનું પેમેન્ટ કરી નાખવાનું. દસ હજાર ભર્યા એટલે ગયા, ગાડી જ નહીં આવે ને, ગાડી આવે તો પેમેન્ટ કરશો ને. એટલે એ એ રીતે કોઈ સિમેન્ટો ડાયરેક્ટ દિલ્હીથી કે કોઈ નોઈડાથી કે કોઈ પટનાથી કે કોઈ કાનપુરથી કે ભોપાલથી કે એ રીતે કોઈ ગાડીઓ આવે નહીં, કારણ કે જે મોટી મોટી બ્રાન્ડો છે એના ડિસ્ટ્રીબ્યુટર બનેલા હોય છે, એના ડિસ્ટ્રીબ્યુટર પાસેથી જ તમારે માલ લેવાનો હોય છે. આ રીતે તમે બજારમાં જઈ કે આ રીતે તમે ઘરે આ રીતે તમે યુટ્યુબમાં કોઈ વિડીયો જોઈ અને ઘરે બેઠા તો કોઈ કંપની વાળા પાસેથી માલ મંગાવો દસ હજાર પંદર હજારનું ટોકન ભરીને, એટલે એ કોઈ માલ આવવાનો નથી. અને માર્કેટ કરતાં સસ્તું હીરો સો દોઢસો રૂપિયા કોઈ ન લોખંડ કોઈ સસ્તું આપી શકે, ન સિમેન્ટ કોઈ સસ્તી આપી શકે. એટલે આ બધા ભાઈ છેતરવાના ધંધા છે. આવા કોઈ પણ પ્રકારના છેતરવાના ધંધામાં છેતરાશો નહીં. આ મારી તમને ખાસ અપીલ છે, ખાસ વિનંતી છે. તો આજે વિડીયોમાં આટલું જ. દોસ્તો, કેવો લાગ્યો આ વિડીયો? એક લાઈક જરૂર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હાલ જ ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.